આનો હલી નથી ગયો ને લા તારો. આજે માણસ જોતા જાય કે આને ગાડીને દઈ નાખી.
ઘોડો આવી ગયો. વાર લે, વાર લે, જલ્દી વાર વાર વાર, ગાડી વાર જલ્દી.
મોઢું ધોઈને બતાવવાની ખબર પડે.
હા, મોઢું ધોઈને બતાવો, હમણાં ખબર.
સો હાય ગાઈસ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જશો. અને તમે વિચારતા હશો કે હું આ ક્યાંથી ટપકી પડ્યો, તો એનો જવાબ તમને આ આપશે.
તો ભાઈ, એમાં એવું છે કે અમારે હે ને પ્રસંગનો માહોલ છે, એટલે આખા કુટુંબમાં બરાબર. અત્યારે ઘણા લોકો ગેસ્ટ એવા આવ્યા છે, બરાબર. સવાર સવારમાં મસ્ત ઉઠીને જોયા ને તો મસ્ત મહેમાનને આમ લાઈન થઈ ગયું એવું લાગતું હતું. તો મેં વિચાર્યું કે હાલો હવે આપણે વ્લોગ્સ ચાલુ ચાલુ કરે. I think 9:30 થયા છે, 9:30 9:45ના આસપાસ, નવક પણ તોય એટલો તડકો આવે. શું કરીએ ભાઈ હવે? અને હવે આપણે જઈએ થોડોક, બરાબર, થોડોક બહારનો માહોલ દેખાડું તમને. અત્યારે ધૂળેટી છે તો બહાર નીકળવામાં થોડુંક ધ્યાન રાખવું પડશે કા, કેમ કે બાઇકને હે ને બાઇક સાથે એક વિડીયો શૂટ કરવાનો છે, તો એના માટે બાઇકને પહેલાં સાચવીને રાખવી પડશે. અત્યારે બાઇકનો માહોલ તો જો કંઈક આવો છે, અત્યારે ઠાર છે, બોલ જઈ આવો માહોલ છે, કાઢી નાખીએ અત્યારે. હાલો ગાડી ઘણા લે, તમારે આમ કરવાનું અને આમ કરીને ટાઈટ કરી દેવાનું, જોયું? ટાઈટ એમ છે. તેનો યુનિક વસ્તુ હે ને, અમુક અમુક તો જઈ અમારા યુનિક જ વસ્તુ છે. હાલો નીકળી ગઈ બાઇક. બાઇક મસ્ત છે, થોડીક ઠારવાળી થઈ ગઈ, વાંધો નહીં, હાલશે. બાકી ચાલો જો કંઈક આ રીતના હે, અને કેવું મસ્ત લાગે છે જઈ, યુનિક લાગે થોડું ઘણું.
આ કા ઉપરથી ફાટેલું છે?
ક્યાં ફાટેલું?
હા.
અરે એ તો આપણે એમ માટી નાખવાની છે, અંદર તો કલરનું કંઈ માયને જ નથી આવતું. આને અસ્થર કહેવાય છે. આને આપણે વ્હાઈટ કલર લગાડીએ ને, હે તો વ્હાઈટ કલર હે ને, વ્હાઈટ કલર પછી ઉપર ગમે એ કલર લગાડીએ ને તો એ ઉભરીને આવે. એમને એમ લગાડી દઈએ ને વ્હાઈટ કલર, એટલે ગમે એ કલર તો સારો ન લાગે. વ્હાઈટ કલર પેલા નીચે લગાડવો જ પડે, પછી માથે મસ્ત કલર થાય. તો હવે આમાં કયો કલર કરવો એ મને થોડુંક ઓલું ન થતું. જઈ પિંક કરે, કેમ કે આ તો હંસ ટાઈપ જેવું છે.
ફ્લેમિંગો હે.
નહીં, હંસ હંસ જ ઓલું આપણે વ્હાઈટ કલરનું બતક આવે ને, એટલે સારસ કા સ્વાન, સ્વાન કે એવું કંઈક હવે કરીશું પંજણા. અને અત્યારે મૂકું સાઈડમાં, અત્યારે આપણા મેઇન ચાલ આપણે જઈએ અત્યારે બહાર. હાલ ગાડી કાઢી, હાલ કાઢ લે, હાલ હાંકવી તારે?
તારું 198 કિલો મારતી પડે.
હાંકવી?
198 ને 132.
138 કા 37 જે ભાઈ ખબર નથી. હાલો ભાઈ, હે ને કાઢી કાઢીએ અને મારી એક ચક્કર, ખબર તો પડે કે ધૂળેટીમાં કેવો માહોલ છે બહાર. ચાલો, તું મહેમાન છે બરાબર, એટલે તારે કહેવાનું છે. હાલ બોલ જલ્દી, હાલ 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 બોલ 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 બોલ. કઈ લેવી? વેરાયટી તો જાજી છે જઈ. હાલ હાલ.
ઝુકેગા ઝુકેગા નહીં સાલા, એ કેમ શીખવાડ્યું તને?
બતાવો તો. બતાવો.
હું બતાવું?
માં લઈ ગયો.
હું તાર ફોટો લો મેં.
ક્યાં બતાવો તો.
પેલા બોલ, ડાયલોગ બોલ. એક્શન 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 એ કર.
છુપ્પાના ઝુકા છાલા કે બતાવો તો.
હાલે જઈ આવજો. હે આવે જઈ જલ્દી સીણી બગી આવે. હા, આ તો આપણા વ્લોગમાં હોય જ. જ્યાં સીણી બગી.
આ તો ભેગું જ હોય.
આ ઉંદેડું, આના ઉંદેડું નામ, આનું નામ ઉંદેડું હે.
પૂંછડી તો ભેગી જ હોય.
આનું નામ ઉંદેડું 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 એ ઉંદેડું ઉંદેડું. ક્યાં તાવ આવ્યો તો સુધરી ગયો ને? તાવ આવ્યો તો સુધરી ગયો ને? તાવ આવ્યો તો હે હુકાઈ ગઈ બિચારી
એટલે હું થાય તને?
અહીંયા હાલતો તું ગબરું ગબરું જવાન.
શું કરે?
ગબરું જવાન છે ઈ. કા ગબરું જવાન બોલતો પાછું એક્શન કરીને, એક્શન કરીને બોલતો. ઓય ઝુકી ગયા ની સાલા.
એ ઈ નહીં કરાય.
ઝુકા છાલા.
જોયું ને, અમારા ગામમાં આવા જ પડ્યા. હાલો ભાઈ, હાલીને માનતા છે બરાબર, બધા હાલીને નીકળી ગયા છે. તમે તમારે
સાહેબે હાલીને આવે છે.
સાહેબે હાલીને આવ્યા છે ને અમે ભેગા હાલીને આવીએ છીએ.
સાહેબે હાલીને આવે છે. આજે સાહેબના દીવા આવી ગયા ખરાબ.
આવું હે, હજી 2 કિલોમીટર જેવું હે, આરામથી પૂગી જાવ તમે તમારે.
ખાવાની વરાઈ ગયા અહીંયા.
હા, વરાઈ જાય. હા, એ વાત છે. લાઈને લાઈન છો. એ કેમેરામેન શું છે ભાઈ, ખોટી લપ નહીં કરવાની બ્લોગર આમાં, બ્લોગર આમાં ખોટી લપ નહીં કરવાની. હાલ હાલો નીકળ.
બ્લોગર ને કેમેરા.
હા, અમારું ગામ છે હો ભાઈ. કાલ પબ્લિક થવાની છે. જો આટલું હે અત્યારે.
આજે તો પ્રેક્ટિસ છે, પ્રેક્ટિસ ફાઇનલ કાલે છે.
ફાઇનલ કાલે છે. તમે અત્યારે મેકઅપ વધારે એટલે ખબર પડતી નથી.
થોડોક બહાર લગતા
અણહાર તો અણહાર બદલાઈ ગયા. જા મા માવો.
માં ખાધું આપી ચમકતા નતા વીડિયો.
અરે આ તો ફૂલડી હે હે બેન વરાળ.
હતી એમાં બે દાણા છે.
ઓરિજિનલ રોગ જોવાય તો મોઢું ધોઈને બતાવાડી ખબર પડે.
હા, મોઢું ધોઈને બતાવો હમણાં ખબર.
કબૂલ આગળ થઈ જાય.
કાચ કબૂલા થઈ જાય હમણાં આગળ.
ધોઈ નાખું તું ધોઈ નાખ. હા, હાલ ને આઈ ને હું ધોઈ નાખું, તું ધોઈ નાખ.
એટલે ખબર પડે ને હમણાં કા ઓરિજિનલ છે ડુપ્લિકેટ.
A few moments later.
હે ને આ બધા જે હાલ ન થકતા એને આમાં ભરી દેવાના હે, અને બાકી બધા અમારા જેવા હે ને, અમારા જેવા હાલીને જાય. અન્યાય થયો. છેલ્લે છેલ્લે હવે ઈકો મોકલે એ નો હાલે ને, આનું કઈ કરવું પડશે. છેલ્લે સુધી આવ્યો હે હાલી હાલી. એટલે તારે કરવાનું શું છે? હાલો ભાઈ, હાલીને પૂગીએ ઘેર સુધી. અત્યારે હાલ જ જાવ ખાલી. હા હા, ગરમીની મસ્ત, એટલે તડકાની મસ્ત.
બ્લોગ નું બ્લોગ થાય.
બ્લોગ નું બ્લોગ કરીમાં ભાઈ, ખોટા ઇજ્જત ને કાકરા થઈને કરતા રહેવા દે. બ્રો, આપણે એક કામ કરીએ, ભૂરાને કે ગાડી
ઉભો રહો હમણાં. આપણું બુલેટ લઈને આવે ને કે બુલેટ લઈને આવો.
આપણું બુલેટ લઈને આવે ને કે જલ્દી હો,
હા, બે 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 લાખ ના એક 3 લાખ નું બુલેટ લઈને આવો.
એ કે 3 લાખ નું બુલેટ લઈને આવે. એટલે મને એવું લાગે છે કે તમે મંગાવ્યું તો હે બરાબર, તો આવી છે એ પેલા લગભગ આપણે પૂગી ગયા. જય જો હમણાં સાધન આવે 3 લાખ નું, જો હમણાં આ ઈકો બીકો શું કેવાય? હાલ આવી ગયો 3 લાખ નો ઘોડો આવી ગયો. વાર લે, વાર લે, જલ્દી, વાર વાર વાર, ગાડી વાર જલ્દી.
હા, મારે બેહવાનું છે. ગમે એમ બેહાડો, પણ મારે બેહવાનું.
તડપડિયો ઉપડી ગયો. તને વૈશારામાં બેહાડશે તું તારે એ ક્યાં ટેન્શન લે? આપડે 3 લાખ ના ઘોડામાં 4 જણા આરામથી ન બેસી, 5 5 બેઠેલા છે, ધંધે લાગે.
આમાં પાંચ પાંચ બેઠેલા છે, એમાં પાંચ પાંચ. હાલો બેઠો.
ભાઈ હમણાં જો આગળ બધે.
One eternity later.
ભાઈ લોકો ઘરે પ્રસંગ તો અત્યારે આજનું પતી ગયું છું, કાલે હજી છે ભાઈ. પણ અત્યારે જો અમને વિડીયો શૂટ માટે નીકળી ગયા છે, બાઇકનો રિલેટેડ વિડીયો બનાવવા. પણ આ જો અમને મોડું કરાવે મારો હારો. આ જો આ ના એવા અત્યારે નહીં, અત્યારે પીન મારમાં. અભય અભય મારો ભાઈ હોય તો, મારો ભાઈ હોય તો અભય અભય રેવા દે. આ જોતો એલા એલા રેવા દે, અટાણા નહીં, અટાણા નહીં. આમ તો જેકેટ છે મારો ભાઈ, મારો ભાઈ જેકેટ છે ઈ સુધર.
હું કામ પહેરીને
એ ના ભાઈ ન એલા નહીં, મારી હું તને જો પાણી બાબુ પાણી વગર ધોઈ.
દઈ દઉં.
એલા એલા એ આ જો આ અટાણા સુધી હવે હવાર વહી ગયું મારો ભાઈ, હવાર વહી ગયું.
જોઈ લે, આને ખબર છે, જો ઉતરી ગયો, જોઈ લે. જલ્દી હેલ્મેટ કાઢ લે, જલ્દી હેલ્મેટ, જલ્દી હેલ્મેટ.
એક કામ કર, જેકેટમાં પાછળ માર દે.
બાકી હાવ કાઢો ને હાવ થોડું.
નહીં ઈ તું હું કામ લઈ આવ્યો, હું કામ? એલા ભાઈ આ પીન મારે એલા. એ નહીં
શું કરવાનું છે?
આમ જો માં માં એ અભય અભય માં એટલે વિડીયો શૂટ કરવો અભય.
પેલા વિડીયો
એ ભલે હું તારો વિડીયો શૂટ થઈ જાય, વિડીયો શૂટ થઈ જાય પછી તારે ભૂલ જાય ભાઈ.
શું કરવાનું છે?
કહી દે, ના પાડ દે, ના પાડ દે.
શું કરવાનું?
વિડીયો શૂટ કરીને પછી આવવા તમે.
હાલ પછી હાલ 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 હાલ.
હેલ્મેટ કાઢ લે અત્યારના.
નહીં અભય, હવે તને કહી દીધું ને, મારો ભાઈ હોય તો મારો ભાઈ આ વાગે.
હેલ્મેટ કાઢ, હેલ્મેટ કાઢ.
એલા અભય આ તારો હું અડધી કલાકથી વિડીયો ની ઠોકે.
ત્રણ ગણી, ત્રણ ગણી, એક,
એલા રેવા દે આને.
બે.
પાકું ઉપર મને આગળ ફ્રન્ટ થી લેવા દે.
એટલે વિડીયો બનાવ, ગાડીને ઠોકાઈ જા.
તો નીચે ઉતર, નીચે ઉતર.
નહીં, મારા કપડાને દેવાઈ જા.
હા તો કપડા કાઢ લે.
હા, મેં કયો કઈ ગયો.
હા લા લા લા, જલ્દી જલ્દી
આ તો કઈ નહીં, હવે જલ્દી જે કરવું પિન મારીમાં ફટી
નાખ દે.
પિન માર માર લીધું લીધું.
હેપી હોલી.
હા બસ હો,
હું આયા કઈ થયું નથી.
હવે તો પિન મારે. હાવ હાલ બે બે જલ્દી બે, મોઢું નથી દો હાલ તું.
આ તારું મોઢું જોવું આમાં.
આ તો આને તો કે બધાને પિન મારી.
યો બાપા, આમાં બેહું કે મામા
અત્યારે આપણી લોકેશન ઉપર પહોંચી ગયા, પણ આને પતરી ઠોકી નાખી, મારા મોડી નાખે ઠોક નાખી. રીલ બનાવવાની છે, તને આને ખબર પડતી નથી. મારો હરો કોણ બનાવે?
હોળીના દિવસે રીલ કોણ બનાવે ખબર? ભાઈઓ બનાવે.
ભલે બનાવે, આપણે તો બનાવી છે. આપણે ગાડીની રીલ બનાવી, આપણે થોડી બનાવી છે યાર.
હાલો
યાર ગાડીને હાવ આમ આને થાવ મોડની પથારી ફેરવી નાખી, પણ હાલ આપણે દોસ્તારોમાં હાલે, કાંઈ વાંધો નહીં. તમે તમારે ત્યાં ભરો ને, બીજું કોક ટાટિયા ભાંગ નાખે.
હજી ભરવાનું બાકી. આ તો ખાલી ડેમો છે.
હવે રેવા દઈએ, હવે તો ભૂલી જ જા તું, હવે તો ભરવાનો અટતોય નહીં મને.
ગાઈસ કોમેન્ટમાં કયો કે આ ક્યાંથી વ્યાજબી છે આ વસ્તુ કઈ.
એ આપણે તો યાર મારા અમારે યહાં એસા હી હોતા હે.
આમ જો હું છે ને બોક્સ લેતા આવ્યો ચશ્માનો, કે મારા ચશ્મા અંદર નાખી દે.
કા હવે તો જા ને ભાઈ, હું તને હે ને રંગ આપણે ઈ તો હોળી બોળી રમવું જ નથી ખરેખર. જય, તારો શું પ્લાન છે? આપણે ગાડીનો આપણે પ્રસંગમાં જવાનું છે ઘરે.
ભાઈ
અરે આપણે ઘરે, મારે ઘરે જવાનું છે.
અમ્પાયર અમ્પાયર તું બોલ, શું કરવાનું થાય?
જે કરું હું.
જા
એને પૂછી લે, એને પૂછી લે, આપણે પ્રસંગ છે કે નહીં ઘરે, આપણે ભગવાન છે કે નહીં? હું ખાલી રીલ બનાવવા હાટું તારી ભેગો વિડીયો બનાવવા હાટું આવ્યો ને, મારે પછી મોડું થાય ને એ ખોટી.
હું તને નહીં પહોંચવા દે.
એ તો હવે મૂકીને વિડીયો બનાવ.
હાલો વિડીયો બનાવી, હાલો આપણે. આ તું સામાન તો કાઢ, આપણે કલર તો કાઢ.
શું કાઢવાનું છે?
તો ભાઈ અત્યારે ભાઈ હવે આપણે અત્યારે એવું છે કે અમે હે ને બાઇકનું એક રીલ આપણે વિડીયો શૂટ કરવાનો છે, પણ એક યુનિક લેવલમાં હોળી ટાઈપ, બરાબર?
મારે શું કાઢવાનું છે? કયા ખાનામાં છે?
અત્યારે આપણે એક દિવસ પહેલા શૂટ કરવાનો હતો.
બાઈક નો ના આનો ભાઈ નો બે નો બનાવી નાખ.
જા ને હવે તું લપ કરી માં. હાલો ભાઈ, હું તમને બતાવું હું છે ને હું નહીં, બરાબર?
આ હોળીના કલર છે ને દિવાળીનો કલર છે ને?
દિવાળી નથી લઈ એવું ને લા.
પેલા હોળીના છે, ક્યાં તમે દૂથો હો?
આ મને તો દિવાળીના લાગે.
જોઈ લે.
હાલ તો રીલ બનાવીએ.
હાલો વિડીયો પર.
કેટલા છે?
તો હાલો ભાઈ, ફાઇનલી આપણે છે ને લાગી જાય આપણી Xtreme 125R માં અને ડૂટી પડી અને આના બ્લેક છે ને બાઇક મસ્ત લુક આવશે. ચાલો હાલ ભાઈ.
હાલો પેલા તને રંગશું પછી ગાડી.
અરે અહીંયા પાછી પતરી ઠેકી. એટલે આ ભાઈ તું રેવા દે ને યાર, પીન હું મારે
તો હવે ભાઈ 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 રોટલી
એ હે ના ભાઈ, હાલે આટલું મને સહન કરી લીધું, પણ બાકી હું સહન ન કરું.
હજી ભરીશ.
આ કયો કલર છે?
હે પીળો.
આ કયો કલર છે? પાકો નથી ને? પાકો નથી ને?
પીળો
પાકો નથી, પીળો કલર.
હા, પાકો નથી ને, લાલ છે તારો આગો લાલ છે.
પીળો કલર.
હાલ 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 ને ભાઈ, શરૂઆત કરીને.
હાલો
જો વિડીયો તારે શૂટ કરવાનો છે.
હું કરું?
હા
આનો હલી નથી ગયો ને લા તારો?
હગીને
આ આને અહીંયા નથી મૂકવું અહીંયા.
રેડી.
આગે સે પીછે સે સબ
આનો હે ને હલી ગયો હે હાચે.
મસ્ત લાગે લુક તો આગળથી મસ્ત લાગે. આ વ્હાઈટ નતો નાખવો યાર, વ્હાઈટ નતો નાખવો.
આ લુક મસ્ત લાગે.
આને લુક મસ્ત લાગે હે. એટલે આનું હેલ્મેટ કાઢતો આને દેવી પડશે પ્રસાદી. હજી ભૈરે જ જાય હે અને ઘરે ગોબા ઉપર લે હે એટલી પાકી હે. એક કામ કર, ઓલું ગ્રીસ આવે ને ગ્રીસ સિલ્વર, ઈ લઈ આવ. લઈ આવું મારે તો મસ્ત લાગશે.
એટલે કઈ માણા જેવી જાય હોય પછી કઈ.
આખી સિલ્વર આવે, સિલ્વર મસ્ત લાગશે.
ઈ તો તને અમે કયા છે માણા જેવી જાય.
આ જો માણા જોતા જાય કે આને ગાડીને દઈ નાખી.
હાલ હવે.
હવે શું કર? એટલે તું ગાડી અહીંયા ભરાવા જઈ તો?
તો તું જાણો તો ઘરે.
ભાઈ હમણાં હે ને આપણે હાલાદી છે, આપણે જે આની બાઇકની ચેનલ છે
હે પ્રભુ,
હારા દી છે.
ને એમાં થોડુંક સારું સારું છે, એટલે આપણે કરવું પડે, સમજો તું. આપણે હિન્દી બ્લોગની જે ચેનલ છે એ હમણાં સમજી જા તું.
ઘરે ભાઠા આનો ગયો લાગે ભાઈ હવે તો હાવ.
એ તને તો એવું જ લાગે ને ગયો હે.
સટક ગયા સાલે.
ભાઈ પબ્લિકને કે કોમેન્ટમાં કે શું લાગે, આ સારું કહેવાય કે ખોટું કહેવાય?
જો તમને એવું લાગતું હોય
ઓ મસ્ત ગાડી લાગે એલા.
તું બંધ રે, બાકી દઈ દી હવે. બોલ ભાઈ.
એ તે આ બધું કર્યું, મારે ભરાવવું જ નહોતું પણ તે ધરાડ ભરાયો મને.
તો તને આના અહીંથી લઈ લઈ ભરાઈશું.
કિંગની કબૂરકી કબૂરકી મારે. હાલ વિડીયો શૂટ કરું હાલ.
હાલ રે, ઘરે ભાઠા પડશે ભાઈ, મને એવું લાગે છે. હે
હા નહીં લાખ આપે છે.
હા, જો તો ખરી હાલત તો શું કરી ગાડીની.
ઈ કરી હોય તું અટાણે લપ કરમાં. હા બસ, હા
છોડ દિયા જાય.
મેરે કો ક્યું પૂછ રહી
ગઈ તેને છોડ દિયા જાય.
જો આને પ્રસંગ છે બરોબર, પણ ઘર તો ન્યા જ છે ને, ન્યા જઈને બદલાઈ નાખવાના.
તો ઘર
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
ચાવી દઈને વાગી ગયો પ્રસંગમાં, અને ગાડી મારે ચાવી મારી પાસે રાખવી પડશે, ઘર ખોલવાનું જ નથી.
હા
कैसा लगा मेरा मजाक?
હા, તો કાંઈ વાંધો નહીં, હાલ બોક્સ દિયા જાય આજ.
બસ આપણે પહોંચી ગયા હે મંદિર. અને ગાડી તો હતી એવી જ થઈ ગઈ, વાહ. હવાનું બધું ઉડી ગયું, કેમ કે પોલીસ મારેલ છે ને, પોલીસનું કામ છે ભાઈ. અત્યારે મંદિર છે, મસ્ત પબ્લિક આવે છે, બરાબર. કઈ વાંધો નહીં, હાલો આપણે હવે નીકળશું ડાયરેક્ટ જઈ ઘર તરફ, બરાબર ને. ભાઈ લોકો આવીને કપડાં પણ ચેન્જ કરી લીધા હે. હા જો નવીન મહેમાન અમારા ઘરે પહોંચ્યા. આ બધા નાના નાના આવ્યા. આ રમે હે અહીંયા, બોલો.
A few moments later.
ભાઈ લોક જો અત્યારે વાગ્યા કેટલા ખબર? પોણો થયો હે, બરાબર.
ઉઈ જતો ઘડીકમાં. ઘાયલ ઘાયલ આખું કુટુંબ હોઈ ગયું, ઘાયલ આશીષ બેઠા
એક થવા આવ્યો હે.
આખું કુટુંબ હોઈ ગયું એ બધું. એટલે બધા મહેમાનો બધા હસવાઈ ગયા હે હવ હવના રૂમમાં. પણ આ ઘાયલ વાસિક બેઠા ભાઈ, આ બધા ઘાયલ છે.
બધાયને એક જ છે.
એટલે એ એમાં દેખાઈ જ જાય, બધા ઘાયલ આશિક છે આમાં, બરોબર. એટલે જો અમારે અહીં જમાવટ છે હમણાં. હવે તમને સવારે માહોલ તાકાતવાળો છે, કેમ કે સવારે વધારે લોકો આવી છે, તમે જોતા રહેજો, બરાબર.
બાબુ ગયા
અત્યારે અમે જઈએ, જઈશું અમે.
લઈને ફોન
હા, હાવજુ જોવાના છે. જ્યાંથી નીકળે છે ને તો આ બધાય ઘાયલા છે, હાવજુ સવારી કરવાના છે. આ ગાડી બહાર હાટું જ રાખીએ આપણે, લઈને ડાયરેક્ટ રિવર્સ જ ઠોક દેવાની, બરાબર ને?
આવડતી નથી.
આવડતી નથી તોય ઠોક દેવાની, તોય લઈ જાવ એ. કઈ વાંધો નહીં, હાલો આપણે આજના માટે બસ એટલું જ રાખીએ. મળીએ તમને નેક્સ્ટ બ્લોગમાં. Thank you so much watching. જો બોલે આવી ગયો, આવી ગયો હાવજુ. હાલો હાલો, તો અમે છે ને જોવા જઈએ, તમને પછી મળીએ, બરાબર? હા, તારે ફોટો પાડો. હું નથી હવે.
નીંદર નથી.
હુઈ જા જા.
પુષ્પા કહી દેતા.
જા.
પુષ્પા કરતા હતા, ફોટો પાડે.
પુષ્પા ઝુકેગા નહીં.
લે.
જા, હુઈ જા, હુઈ જા. હાલો ભાઈ, મળું તમને નેક્સ્ટ બ્લોગમાં.